તો 2.5 કલાકનો આંકડો શું કહી રહ્યું છે? ગુજરાત મતદાન માટે જુસ્સા સાથે આગળ વધી રહ્યું છે. 2.5 કલાકની અંદર સરેરાશ આંકડો 10%એ પહોંચતો જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં 2.5 કલાકમાં સરેરાશ 9.5% મતદાન થઈ ચૂક્યું છે. કચ્છમાં 2.5 કલાકમાં 6.5% મતદાનનો આંકડો છે. બનાસકાંઠામાં 7.10%, પાટણમાં 7.25% મતદાન થયું છે. મહેસાણામાં 8.10%, સાબરકાંઠામાં 6.75% મતદાન થઈ ચૂક્યું છે. ગાંધીનગરમાં 7.12%, ahmedabad પૂર્વમાં 7.12% મતદાન થઈ ચૂક્યું છે. ગુજરાતમાં 2.5 કલાકમાં 9.5% મતદાનનો આંકડો હાલમાં જણાવવામાં આવી રહ્યો છે. પલકભાઈ, સૌથી વધારે મહત્વની વાત, ગૃહમંત્રી અમિત શાહને પણ આપણે સાંભળ્યા, પ્રધાનમંત્રીને પણ આપણે સાંભળ્યા, મતદાન એ સામાન્ય દાન નથી અને કદાચ ગુજરાતી તે વાત સમજી 2022માં જે ઓછું મતદાન થયું તે ન થાય તે માટેના પ્રયાસ અત્યારથી જોવા મળી રહ્યા છે. પલકભાઈ,
ચોક્કસ હું જણાવીશ કે ગુજરાતીઓનો ખૂબ ખૂબ ધન્યવાદ કે આટલી બહોળી સંખ્યામાં મતદાન કરવા જઈ રહ્યા છે અને એમની સરકાર જે વિશ્વાસ આપી રહી છે એમને ચૂનવા જઈ રહ્યા છે. પણ હું એની સાથે સાથે નાગજીભાઈ સાહેબના જે અમુક મુદ્દા હતા એના જવાબ આપું સાહેબ. તો એમણે કીધું કે ભારતીય જનતા પાર્ટી એક એવું કહી રહી છે કે 5 લાખની લીડથી 26એ 26 કે હવે રહેલી 25 સીટ જીતશે. એ બણગા નથી, અમારો જનતામાં અને જનતાનો અમારામાં વિશ્વાસ છે એટલે અમે કહી રહ્યા છે. એ વાત કરે છે કે શું કર્યું 10 વર્ષમાં, જૂની ગેરંટી અને નવી ગેરંટી, એવો કંઈક એમનો વર્ડ હતો. તો કઈ ગેરંટીની એ વાત કરી રહ્યા છે? રામ મંદિરની, 370ની, કે આપણા દેશને ઇન્ટરનેશનલ લેવલે નંબર 3 અને આગળ ઉપર નંબર 1 બનાવવાની, કે કઈ વાત કરી રહ્યા છે? સેફટીની, આપણી કન્ટ્રીની કઈ ગેરંટીની વાત કરે છે? જે ગેરંટી આપી છે એ 10 વર્ષમાં પૂરી કરી છે અને એટલે જ આ જનતાનો વિશ્વાસ છરકાઈ રહ્યો છે અત્યારે દેશ પ્રત્યે અને સરકાર પ્રત્યે.
આપણી પાસે આવું છું પલકભાઈ, પરંતુ વધુ એક મહત્વની જાણકારી પણ જે હાલમાં મિતેશભાઈ દ્રશ્યો પરથી જોવા મળી રહી છે. સૌથી વધારે મહત્વની વાત એ છે કે જે 2.5 કલાકનું મતદાન 10% સુધી પહોંચી રહ્યું છે. ભલે ગેરંટીની અલગ અલગ વાત થતી હોય, મતદારોનું મિજાજ આપ જાણો છો, બૂથ લેવલ પર ગયેલા છો, ગ્રાઉન્ડ લેવલ પર ગયેલા છો, મતદારોનું મિજાજ આ વખતે શું કહી રહ્યો છે?
મને એવું લાગે છે કે મતદારો જ્યારે વોટ આપવા જશે ત્યારે, જો હું શરૂઆતથી કરું તો આજથી 2 મહિના પહેલાં જે છે ભારતીય જનતા પાર્ટી પાસે 3 જ મુદ્દા એવા હતા કે જે મુદ્દાના આધારે ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં 26એ 26 સીટ ઉપર અને જે 5 લાખની લીડની વાતો કરતા તે કરી શકતા. એક નરેન્દ્ર મોદી સાહેબનો ચહેરો, બીજું રામલલ્લાનું બિરાજમાન થવું અને ત્રીજું ભારતીય જનતા પાર્ટી પાસે જે સૌથી મોટો એડવાન્ટેજ હતો એ કે 30 વર્ષથી રાજ્યમાં સરકાર અને 10 વર્ષથી કેન્દ્રમાં સરકાર અને આ દરમિયાન જે લાભાર્થીઓ છે યોજનાઓના, કેન્દ્રની યોજનાઓના, રાજ્યની યોજનાઓ, એ લાભાર્થીઓના વોટ, આના બેઝ ઉપર ભારતીય જનતા પાર્ટી બહુ પ્રેમથી ઇલેક્શન મેનેજ કરી શકે એમ હતું. પણ છેલ્લા 2 મહિના દરમિયાન જે ક્ષત્રિય આંદોલન અને બીજા બધા વિવાદોને કારણે રસપ્રદ ઇલેક્શન થયું અને એટલી હદે રસપ્રદ થયું કે છેલ્લા વીકમાં તો અને congress માટે એક હોપ ઊભી થઈ. ક્ષત્રિય આંદોલન પછી congress માટે એક હોપ ઊભી થઈ ને એ હોપે કોંગ્રેસને વધારે ઓફેન્સિવ મોડમાં લાવ્યા. જે ડિફેન્સિવ મોડમાં congress હંમેશા ગુજરાતમાં તો એટલીસ્ટ ઇલેક્શન લડતા રહ્યા છે, એને ઓફેન્સિવ મોડમાં લાવ્યા. અને કેટલીક સીટો પર, હું બધી સીટોની વાત નથી કરતો, પણ કેટલીક સીટો પર ઇલેક્શન
આપની એક માટે રોકી દઉં છું. ઓફિશિયલ આંકડા જે આવ્યા છે 9 વાગ્યા સુધીના ચૂંટણી પંચ તરફથી, 9.83% મતદાન 9 વાગ્યા સુધીમાં. ahmedabad ઈસ્ટમાં 8.3% મતદાન, ahmedabad વેસ્ટમાં 7.23%, અમરેલીમાં 9.13%, આણંદમાં 10.35%, બનાસકાંઠામાં 12.5% મતદાન, બારડોલીમાં 11.5% મતદાન, ભરૂચમાં 9.89% મતદાન, bhavnagar માં 9.20% મતદાન, છોટાઉદેપુરમાં 10.5% મતદાન, દાહોદમાં 10.94% એટલે કે near to 11% vote percentage ત્યાંથી આવી રહ્યા છે. ગાંધીનગરમાં 10.5%, jamnagar માં 8.5%, junagad માં 9%, કચ્છમાં 8.79%, ખેડામાં 10.5% મતદાનનો આંકડો છે. મહેસાણામાં 10.25%, નવસારીમાં 9.25%, પંચમહાલમાં પણ 9.16%, પાટણમાં 10.75% મતદાન, 10.46 નો આંકડો પાટણથી, પોરબંદરમાં 8% મતદાન, rajkot માં 9.77% મતદાન, સાબરકાંઠામાં 11.43% મતદાન, સુરેન્દ્રનગરમાં 9.43% મતદાન, વડોદરામાં 10.64% મતદાન અને સૌથી ઉપર ચાલી રહ્યું છે valsad 11.65% સાથે બીજા નંબરે છે. બનાસકાંઠા સૌથી ઉપર છે 12.28% મતદાન સાથે સૌથી આગળ. ચૂંટણી પંચનો સત્તાવાર આંકડો 9 વાગ્યા સુધીનો છે. ઓલ ઓવર જે આંકડો છે તે 9.87%નો 9 વાગ્યા સુધીનો આંકડો છે. તો વોટ ટર્નઆઉટ જે છે તે 9.83ના, જ્યાં સુધી News18 Gujarati breaking મારી રહ્યું છે, 9.83ના વધીને 9.87% પહોંચી ગયું છે. 9 વાગ્યાનો આંકડો ચૂંટણી પંચ તરફથી કરવામાં આવે. સાથે બાય ઇલેક્શન એટલે કે જ્યાં આગળ પેટા ચૂંટણી થઈ રહી છે તેના પણ આંકડા ઉપર નજર કરી લઈએ, કારણ કે ગુજરાતની અંદર 5 એવી બેઠકો છે કે જ્યાં આગળ ઇલેક્શન જે છે તે બાય ઇલેક્શન પણ છે, એટલે કે પેટા ચૂંટણી છે. જેમાં વિજાપુરમાં 8.69% મતદાન થઈ રહ્યું છે, ખંભાતમાં 9.10%, પોરબંદર 7.08%, વાઘોડિયામાં 9.73% મતદાન છે, જ્યારે માણાવદરમાં 8.28% મતદાન. પેટા ચૂંટણીના આંકડા પણ અત્યાર સુધીના 9 વાગ્યા સુધીના જે આપવામાં આવ્યા છે ઇલેક્શન કમિશન તરફથી, ચૂંટણી પંચ તરફથી, તે હાલમાં સૌથી વધારે વાઘોડિયામાં 9.73% છે, ખંભાતની અંદર 9.10% છે, પોરબંદરની અંદર 7.08% છે. આ પેટા ચૂંટણીની વાત હું કરી રહ્યો છું. વિજાપુરમાં 8.69% છે અને માણાવદરમાં 8.28% છે. તો ખૂબ જ સારા આંકડા હાલમાં જોવા અત્યાર પ્રમાણે મિતેશભાઈ જોવા મળી રહ્યા છે. અને જે આપણે વાત કરતા હતા ઉત્તર ગુજરાત અને આદિવાસી પટ્ટો વધુ મતદાન કરે તેવા પ્રયાસ અત્યારના અહીંયા પણ જોવા મળી રહ્યા છે. શું મુખ્ય કારણ આમાં હોઈ શકે છે મિતેશભાઈ?
તમે અહીંયા એક ઓબ્ઝર્વ કરો, એટલીસ્ટ 50% સીટો એવી છે જેમાં બેઉ સામસામેના ઉમેદવાર અલગ અલગ જાતિમાંથી છે અને તમે એ બધી જ સીટો પર મતદાન ખૂબ જ જોરદાર થઈ રહ્યું છે, કેમ કે બંને તરફથી વોટિંગ કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. એને છોડીને તમે valsad અને bharuch, જ્યાં બંને એક જ જાતિના છે પરંતુ બંને સીટો બહુ રસાકસીવાળી રહી છે, બંને તરફથી ખૂબ જ પ્રયત્નો થયા છે. અને જેમ હું પહેલાં બી કહી ચૂક્યો કે કેટલાક વિવાદોના કારણે ચૂંટણી એગ્રેસિવ બની છે અને જ્યારે ચૂંટણી એગ્રેસિવ બને એટલે બાય ડિફોલ્ટ છે કે મતદાન વધશે. અને હજી તો તમે જુઓ, મેં કીધું એ પ્રમાણે કે આપણે આમ એવું વિચારીએ છીએ કે બપોરના સમયમાં મતદાન નહીં થાય, પણ આ લાઈનો આખો દિવસ આમ નામ રહેશે અને ગુજરાત આજે દેશને એક બતાવશે. આગળના બે ચરણમાં જે વોટિંગ ઓછું થયું, ગુજરાત આજે ત્રીજા ચરણમાં ને એના પછીના 4 ચરણ થવાના છે, એટલે આજે ઉદાહરણ પૂરું પાડશે કે ગરમી એ એક કારણ ન હોઈ શકે ઓછા મતદાન માટે અને ગુજરાત આજે મતદાન કરશે. અને કેમ કે છેલ્લા એક મહિનામાં આખી ચૂંટણી રસપ્રદ થઈ, congress અગ્રેસિવ મૂડમાં આવ્યું, ઓફેન્સિવ મૂડમાં આવ્યું અને એના કારણે આજે આ મતદાન જોવા મળી રહ્યું છે.
હમ હમ
જો 2 મહિના પહેલાની પરિસ્થિતિ જો આજે હોત કે જ્યારે congress એકદમ ડિફેન્સિવ મૂડમાં જ હતું, તો હું એવું માનું છું કે આ મતદાન ન હોતું, કેમ કે ભારતીય જનતા પાર્ટીનો બી વોટર એવું સમજતો કે આપણે 5 લાખ લીડથી જીતેલા જ છીએ અને તો મારે વોટ કરવા કદાચ મારા વોટથી ફરક નહીં પડે.
હમ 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 એક ઓલો 2022ની મેન્ટાલિટી આવી ગઈ કે ઓછું મતદાન થયું તો ભાજપ તો જીતે છે, 156 બેઠક લઈને આવે છે.
અને એ જે આ કાયમ આપણે વિશ્લેષકો એવી વાતો કરે કે વધુ મતદાન થાય તો શાસક પક્ષને નુકસાન થાય કે વિરોધ પક્ષને ફાયદો થાય, એવા કોઈ એમ્પિરિકલ સ્ટડીઝ છે નહીં.
અને 2022માં જોઈ લીધું કે એવું કંઈ થતું પણ નથી.
અને છેલ્લા 2-4 ઇલેક્શનમાં બધી જ વિશ્લેષકો અને પંડિતોની વાતો આ ચૂંટણીમાં પ્રજાએ ખોટીઓ પાડી દીધી છે. પરંતુ હા, રસપ્રદ ઇલેક્શન બન્યું છે ગુજરાતનું અને હું એવું માનું છું કે ગુજરાતના જ ફાયદામાં છે. વોટિંગ થશે અને વોટિંગ પછી પરિણામ જે બી આવે પણ ગુજરાતનો મતદાર બહાર નીકળશે. એને જેને પણ વોટ આપવાનું મન બનાવ્યું છે, કેમ કે રસપ્રદ છે એટલે બંને પર તરફથી, વિપક્ષ તરફથી, વિપક્ષના વોટર્સ અને શાસક પક્ષના વોટર્સ બંને બહાર નીકળશે. જો એ શાસક પક્ષના વોટર્સને જો સિક્યોરિટી હોત ને કે ભાઈ મારો પક્ષ જીતે જ છે, તો કદાચ એવું વિચારતો કે લાવ હું પણ જરા માઉન્ટ આબુ ફરી આવું, એક દિવસની રજા છે. પરંતુ એ આજે નહીં જાય, એ રજા ભોગવશે નહીં, એ આજે મતદાન કરશે, કેમ કે એને ક્યાંક ક્યાંક કેટલીક સીટો પર ઇનસિક્યુરિટી ફીલ થાય છે.
થાય છે.
અને હું આપણાથી કહેવાય નહીં પણ ક્ષત્રિય આંદોલન આનું એક મુખ્ય કારણ છે કે આજે
ક્ષત્રિય નેતાઓ પણ હમણાં એ જ દ્રશ્યોમાં બતાવતા હતા કે જ્યાં rajkot ના નેતાઓ જ હતા, ક્ષત્રિયાણીઓને આ દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો કે જેઓ પણ મતદાન કરવા માટે, મહિલાઓ જે છે, મુખ્ય મુદ્દો જ્યારે મહિલાઓના ઉપર ચૂંટણીનો રહ્યો હોય તો મહિલાઓ ખુદ મતદાન માટે આવે તેવા પણ પ્રયાસ કરવામાં આવી રહ્યા છે.
કે વોટિંગ.
નાગજીભાઈ, પાર્ટી વાટીની વાત કરે પછી પણ કરીએ, પરંતુ મિતેશભાઈની એક મહત્વની વાત છે કે આ વખતે congress એટલે એગ્રેશન મોડમાં આવ્યું તો કદાચ મતદારોને તેઓ પણ ખુદ ઉજાગર કરીને મતદાન બૂથ સુધી લઈ જઈ રહી છે. એ પણ એક ફાયદો મતદાનના વધારામાં જોવા મળી રહ્યો છે. નાગજીભાઈ,
ચોક્કસપણે congress એની પ્રક્રિયા આ ચૂંટણીમાં નહીં, દરેક ચૂંટણીમાં નિભાવતી હોય છે. પણ ઘણી વખતે તમે જો ભ્રામક પ્રચાર કામ કરી જતો હોય છે 5, 10, 15 વર્ષ, એ ભાજપ કરી રહ્યું છે, એ સમયગાળો હવે પૂરો થશે. કારણ કે ભ્રામક પ્રચારથી ચૂંટણી નથી જીતાતી. 2-3 ચૂંટણી તમે જીતી ગયા તો જીતી ગયા, પણ દેશનું ભવિષ્ય, દેશના અંદર જે યુવાનોની રોજગારીનો પ્રશ્ન છે, મોંઘવારીનો પ્રશ્ન, એ વાત તો તમારી પાસે છે નહીં. એટલે લોકો એ સમજે છે કે તમે 2-3 ચૂંટણીમાં વાત કરી, અમને તમે જે તે વસ્તુમાં વેચી નાખ્યા, અમે વેચાઈ ગયા. પણ આ વાત
ઠીક છે, એક મિનિટ માટે રોકી રહ્યો છું, કારણ કે 2.5 કલાકનો જે આંકડો સત્તાવાર હવે આવ્યો છે તે ટીવી સ્ક્રીન ઉપર પણ અમે આપને બતાવી રહ્યા છે. ahmedabad પૂર્વમાં 8.03%, ahmedabad પશ્ચિમમાં 7.23%, અમરેલીમાં 9.13%, આણંદમાં 10.35%, બનાસકાંઠામાં 12.2%, બારડોલીમાં 11.54% લોકો મતદાન કરી ચૂક્યા છે. આ સત્તાવાર આંકડો ચૂંટણી પંચ તરફથી આપવામાં આવી રહ્યો છે, જે અમે આપને ટીવી સ્ક્રીન પર બતાવી રહ્યા છે. bharuch માં 9.79%, bhavnagar માં 9.20%, છોટાઉદેપુરમાં 10.27%, દાહોદમાં 10.94%, ગાંધીનગરમાં 10.31%, jamnagar માં 8.55% મતદાન અત્યાર સુધીમાં થઈ ચૂક્યું છે. અને મહત્વની વાત, તમામ જગ્યાએ ડબલ ડિજિટ તરફ 2 થી 2.5 કલાકની અંદર મતદાનના જે આંકડા છે તે જતું જોવા મળી રહ્યું છે અને આ સત્તાવાર આંકડાઓ છે કે જે આપવામાં આવી રહ્યા છે. valsad સૌથી વધારે આગળ છે. વધુ એક જિલ્લાઓની પણ વાત કરી લઈએ કે જ્યાં પણ સારું મતદાન છે, કારણ કે બાકીની જે બેઠકો છે એ બેઠકો પણ મહત્વની છે. જે 12 બેઠકોની વાત કરી ત્યારબાદની અન્ય 6 બેઠકો કે જ્યાં પણ સારું મતદાન જોવા મળ્યું છે, જે રીતે મિતેશભાઈ કહેતા હતા, નાગજીભાઈ કહેતા હતા અથવા તો પલકભાઈ કહેતા હતા, તમામ લોકોની વાત અહીંયા આગળ આંકડામાં જોવા મળી રહી છે. junagad માં 9.05%, કચ્છમાં 8.79% મતદાન, ખેડામાં 10.20% મતદાન, મહેસાણામાં 10.14% મતદાન, નવસારીમાં 9.15%, પંચમહાલમાં પણ 9.16% મતદાન. તો આ ઘણી બેઠકો આમાં મિતેશભાઈ પણ સહમત થશે કે ક્ષત્રિયો વાળી જે મહત્વની વાત હતી, કારણ કે news18 ગુજરાતીએ પણ આખું એક વિશ્લેષણ કર્યું હતું ક્યાં આગળ પાટીદાર પ્રભાવિત વિસ્તારો છે, ક્યાં આગળ ક્ષત્રિય પ્રભાવિત વિસ્તારો છે. આમ સામાન્ય રીતે આપણે એવું કહેતા હોય છે કે જ્ઞાતિ જાતિનું સમીકરણ ન જોવું જોઈએ અથવા તો તેના પર ન હોવું જોઈએ, પરંતુ તેના બદલે અહીંયા આગળ એવા જ ટર્નઆઉટ થતા મતદારો જોવા મળી રહ્યા છે.